જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, મંજી લુખો હું કહેતો હતો એટલે મારા માથે ફરિયાદ કરવા માટે એનો છોકરો શેકડા મારતો હતો. મંજી મકવાણા બિલ્ડર બનતો હતો એનો. હવે બિલ્ડર હોય ને, તમે માણસની રીતે ધ્યાન દઈને આ શબ્દને સાંભળજો કે બિલ્ડર હોય ને એની પાસે ટાઈમ ન હોય. આ બિલ્ડરની પૂંછડીનો લુખો. મારો બાપ 70-75 વર્ષની ઉંમરના છે, ખેતી કરે છે, પ્રભાત ફેરી ફરે છે, સવારમાં પંખીને દાણા નાખવા જાય છે. એની પાસે કોઈની સાથે ચર્ચા કરવાનો, દલીલ કરવાનો ટાઈમ નથી. મારા સંબંધીનો ફોન આવે તો પર્સનલ શોર્ટકટમાં વાત પતાવે છે. અને આ લુખો, લુખી કક્ષા, હલકી કક્ષાનો, એને મારા માથે ફરિયાદ તો કરી, પણ હજી હરિયું કરવાનું, એલા એ હરિયું કરવાનું મૂકી દે અને તારા કાયદાને સાઈડમાં મૂકી દે અને કરોડોપતિના છોકરા મારી સામે આવી જા, લડી લઈએ આપણે. તારી મા એક હોય, તારું ખાનદાન એક હોય, તારા મર્દના ફાડિયાને લઈને મારી સામે આવી જા. બાકી મહેરબાની કરીને લુખાગીરી મૂકી દે. તું મારી ફરિયાદ હોય, એ મારી ફરિયાદનો વોરંટ નીકળે તો એ તારી સમાજના લુખેશોને તું જાણ કરે છે. એટલે શું તારે મારું મર્ડર કરવું છે? અરે નાગીના, મર્ડર કરવું હોય તો હામો આવી જા. બાકી ખોટા તું સાગર રાઠોડને ફોન કરીને ઓડિયો દે, ઓલા અમારા મેરામણ આહીરને એમ કે મુરલીધરના સોગન ખા, તારી માને જધે. મુરલીધરના સોગન ખાઈ અમે પૂરું હોય, પણ તે તો હમ ખાધા હતા મારી સામે. હું તને ફોનમાં ઓડિયોમાં એમ કહું રહ્યો કે મંજી કાકા તને કહું છું આ ઓડિયો ન ચડાવતો. નાગી ચોદીના તે ઓડિયો ચડાવ્યો, નાગી ચોદીના તે મને બદનામ કર્યો, મારા માથે એફઆઈઆર કરી, એનો મને દુઃખ નથી, ભલે કરી, હજી એ કરી, તારી માને જતે, મંજી મકવાણાની માને જતે, હજી એ કરી. પણ મહેરબાની કરીને ફરિયાદ કરશો તો પછી તું બીજે હરિયું ન કર. અને વઢવું હોય તો સાવરકુંડલા હું આવું તેથી તારા હોય ને તૈયાર રાખજે. તારા લુખા, તારા તત્વ તૈયાર કરેલા, જે પેદા કરેલા રહ્યો ને એને તૈયાર રાખજે. તારી માને હાથ હમશે. પણ તો ફરિયાદ કરવા ન જવાય. અને બીજા તારી હલકી કક્ષાના તારા રહ્યા ને, તારા ભણાવેલા તારા કૂતરા, એને મારો આજે મારી ફરિયાદ છે આખા ગુજરાતમાં જાહેર ન કરાય, એના માથે વોરંટ નીકળ્યો છે, એ ભાગતો ફરે, તારો બાપ ભાગતો ફરતો હશે, તારું ખાનદાન ભાગતું ફરતું હશે. આયરનો દીકરો ભાગતો ન ફરે વોરંટમાં. વોરંટ એટલે કુચ્ચંત્રણ, મારો લંડબાઈ ત્રણ, સમજી ગયો ને? સાગરીઓ એમ કે ભાગતો ફરે, તારો બાપ ને તારી માં ભાગતી ફરે, તારી મારા તે ભાગતી ફરતી હશે, નાગદના એ નથી ફરતો. એટલે મહેરબાની કરી અને લુખાને સમજાવી જો કે ફરિયાદ કરી તો ફરિયાદથી લડ ને ભાઈ. તો શું કામ વરે વરી નવાડે ચડ્યો? બિલ્ડરનો છોકરો ઉઠીને તને ટાઈમ કેમ મળ્યો? તારા ધંધા બંધ છે અત્યારે? કઈ જગ્યાએ બિલ્ડરના કામ કર્યા એના તારા કડે પુરાવા છે? બિલ્ડર બનવું છે. લુખીના હલકીના તત્વ તે એક નાગદન આહીરને એના છોકરા ભણે છે એને ના ભણવા દેવા માટે ષડયંત્ર બનાવ્યું. એના બાળકોના એના ભવિષ્ય બગાડવા માટે તે ફરિયાદ કરી. તારી મા માથે તો કરે, તારા બાપ માથે કરે, તે જ ખોટું કર્યું. કર્તવ્ય તે ખોટું કર્યું મનજી લુખા. કે મેં તને કીધું હતું કે મંજી કાકા, હું એક 6 મહિનાથી મારી સાથે 60 વર્ષની ઉંમરનો, જાતિ ઉંમરનો ખદડો, નીચી કક્ષાનો મંજીડો, એ મંજીડો મારી સાથે 60 વર્ષની ઉંમરનો 6 મહિના વાતું કર્યું. રાત્રે 2 વાગે એની માને વહુ કરે મને ફોન કરતો. શેના હારું? એની માને ચોદાવા, ભડવીના પેટનો. 2 વાગે ફોન કરે તો હું ઉપાડતો. એમાં મારી સાથે વાતું કરતાં કરતાં હું એક વિશ્વાસ ઉપર ગૂગલના પુરાવા ઉપર બોલ્યો તો ગૂગલના પુરાવા ઉપર તારી માને જતું તે ફરિયાદ કરી તો તારો બાપ ગૂગલના પુરાવા ઉપર રામને ગાળું બોલે એનામાં કેમ નથી કરતા? એ કયા કાયદામાં છે બતાવો મને. ગૂગલમાં મેં બોલ્યું ખોટું અને એમાં ફરિયાદે થઈ, એમાં મને ભોગવવી પડી. અને આ તારો જીત્યા નિલેશ રોજ નવો વિડીયો ગૂગલ ઉપર રામ માંસાહારી હતા, ગૂગલ ઉપર રામ બળાત્કારી હતા, ગૂગલ ઉપર તારી માં શું હતી એ તો જો પહેલાં. તો બસ મિત્રો, મારે આ ખાસ કરીને આ લુખીનાને, મંજી મકવાણાને સંદેશો પહોંચાડવો છે કે તારે વઢવું હોય તો કાયદાને સાઈડમાં રાખીને હથિયાર લઈને તૈયાર રહેજો. નાગદન આવે જ છે, તારે મારી નાખવું હોય તો, તારે મર્ડર કરવું હોય ને તો સાવરકુંડલામાં જ આવે છે. તારી માની તાકાત હોય તો આવજે, બાકી મહેરબાની કરીને હરિયા હરી કરવાનું બંધ કરી દે લુખા. જય મુરલીધર, જય દ્વારકાધીશ.